હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછા આપણી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે એ જ ઉર્જા સમવિભાજનનો નિયમ, મુક્તતાના અંશ અને મુક્ત પથ પર આધારિત એમસીક્યુ કે જે જે ડબલ neet ની અંદર ખૂબ ઉપયોગી પુરવાર છે, એનો પાર્ટ ટુ આજે આપણે જોવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો રેડી છો? ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન છે, બહુ પરમાણુ વાયુના મુક્તતાના અંશ એન હોય તો એક અણુ દીઠ સરેરાશ ઉર્જા કેટલી? ભાઈ, એક અણુની ઉર્જા, એકની ઉર્જા વન હાફ કેટી હોય, કેબીટીની જગ્યાએ આપણે કેટી લીધી, તો એનની કેટલી ઉર્જા હોય? બહુ સિમ્પલ છે. તો is equal to N by two K T. શું હોય? N by two K T, simple. તો એન કેટીના છેદમાં ટુ છે. યસ, એન કેટીના છેદમાં ટુ આવી ગયું. ઓકે, ચાલો રેડી. ચાલો આગળ નેક્સ્ટ. કોઈ એક વાયુ માટે વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર, આ સ્પેલિંગ આમ લખાય, રેડી? એનો ગુણોત્તર આપ્યો છે કે ગેમા બરાબર C P by C V one point five, એટલે પંદરના છેદમાં દસ, એટલે આ થાય પાંચ તેરી પંદર ને પાંચ એટલે થ્રી બાય ટુ. ચાલો, ગેમા થ્રી બાય ટુ આવી ગયો. Ready? C P by C V. Okay, આના ઉપરથી તમારે સીવીને સૂત્રનો કર્તા બનાવવો હોય તો સીવી બરાબર શું થાય? ટુ સીપી બાય થ્રી, આવું થાય ને? ચાલો, હવે સંબંધ છે કે C P minus C V is equal to R છે જૂલ. ચાલો, હવે આ સીવીની કિંમત અહીં એપ્લાય કરો, અહીં એપ્લાય કરો એટલે C P minus two C P by three is equal to R by J. અહીં ગુણાવો, three C P minus two C P એટલે C P by three is equal to R by J. આને અહીં લઈ જાઓ એટલે સીપી બરાબર આવે થ્રી આર બાય જે. ચાલો, આ આવી ગયું. હવે થ્રી આર બાય જે, સીવી મેળવો. સીવી મૂકો, આ મૂકી દો અહીં કિંમત કે C V is equal to two by three અને સીપી એટલે શું? થ્રી આર બાય જે. આ ઉડી જાય એટલે સીવી તમને મળશે ટુ આર બાય જે. આ બેમાંથી કોઈ એક જવાબ હોવો જોઈએ. કયો છે જોઈ લો. સીવી બરાબર ટુ આર બાય જે છે. C V C V two R by J નથી, ટુ આર બાય જે નથી. હવે સીપી જુઓ, three R by J, three R by J, five R. Yes, તો option B is the right option છે. જોઈ લો. ઓકે, એટલે બેમાંથી કોઈ એક આપ્યો હોય પણ આ તમને આપેલો છે એટલે three R by J, it's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. વાયુના ગતિવાદ અનુસાર નિરપેક્ષ શૂન્ય તાપમાને, ભાઈ તાપમાન T is equal to zero હોય તો ઉર્જા એ તાપમાનના સમપ્રમાણમાં, તો આના પરથી ઉર્જા ઝીરો થાય. ઉર્જા ઝીરો થાય તો અણુઓની ગતિ ગતિ બંધ પડે. રેડી ને? ઉર્જા ઝીરો થાય તો અણુઓની ગતિ કેવી પડે? બંધ પડે. સિમ્પલ એન્ડ સોબર. તો option C the right option. ચાલો, રેડી, નેક્સ્ટ આગળ વધીએ. એક દ્વિપરમાણુ વાયુમાં, એક દ્વિપરમાણુ વાયુ છે, એમાં રેખીય મુક્તતાના અંશો ધ્યાન આપજો. દ્વિપરમાણ્વીય વાયુ માટે મુક્તતાના અંશ આવું હોય. આના મુક્તતાના અંશો કેટલા હોય? દ્વિપરમાણુ વાયુ છે, રિજિડ રોટેટ નથી કીધું એટલે ત્રણ હોય. રેખીય ગતિ, ચાક ગતિ અને દોલન કે કંપન ગતિ. જો રેખીય ગતિના મુક્તતાના અંશો હોય છે એફ બરાબર થ્રી, ચાક ગતિના હોય છે ટુ અને દોલન ગતિના હોય છે ટુ. તમને આમાંથી માત્ર કઈ ગતિના પૂછ્યા છે? રેખીયના જ પૂછ્યા છે. તો રેખીયના પૂછ્યા હોય તો જવાબ તમારો આ જ આવે. તો આ મુક્તતાના અંશ કેટલા આવે? એફ બરાબર થ્રી. આ ખાસ ધ્યાન રાખજો. ઘણા બાળકો આ ખાલી આ ટાઇટલ વાંચી અને કરી નાખી કે દ્વિપરમાણુ વાયુના મુક્તતાના અંશો સેવન હોય, બરાબર, અથવા ફાઈવ હોય, રિજિડ રોટેડ હોય તો ફાઈવ હોય, તો ઘણા ફાઈવ લખીને આવે. પણ તમને એની અંદર મેન્શન કર્યું છે રેખીય ગતિ, તો રેખીય ગતિ એની અંદરના મુક્તતાના અંશો ત્રણ જ હોય, એટલે આન્સર તમારો જવાબ આવશે થ્રી. તો option B is the right option. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. સીપી અને સીવી એ વિશિષ્ટ ઉષ્મા હોય અને આર એ મોલર વાયુ અચળાંક છે, તો સંબંધ બહુ સિમ્પલ છે. સીપી અને સીવી નો સંબંધ કે C P minus C V is equal to R. ચાલો આવી ગયું. C P minus C V is equal to R. તો C V C P minus C V is equal to R, તો આ બંને ઓપ્શન સાચા છે, જોઈ લો. રેડી, ખ્યાલ આવી ગયો? એકી સાથે બે પ્રિન્ટ થઈ ગયા છે. કદાચ અહીંયા આમ પ્રિન્ટ કરવું હોય કે C V minus C P is equal to R, ready, આવું હોઈ શકે. એટલે હાલમાં બે સેમ છે એટલે આ સાચા કહેવાય. તો જવાબ આવી ગયો C P minus C V is equal to R. C P અને સીવી વચ્ચેનો સંબંધ છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. અચળ દબાણે અને અચળ કદે આદર્શ વાયુના મોલર વિશિષ્ટ ઉષ્મા સીપી અને સીવી હોય, જ્યાં ગેમા બરાબર સીપી બાય સીવી, આર એ વાયુનો સાર્વત્રિક અચળાંક છે, તો સીવી ની વેલ્યુ કેટલી હોય? પહેલા તો એક સંબંધ આપ્યો છે કે ગેમા બરાબર સીપી બાય સીવી. ચાલો ઓકે, અચળ દબાણે અને કદે હવે સીવી મેળવવાનો છે. ઓકે, તો આપણો સંબંધ જોઈ લો કે C P minus C V is equal to R. તો આપણે એવું કહીએ કે બંને બાજુ સીવી વડે ભાગતા. ચાલો, બંને બાજુ સીવી વડે ભાગો તો સીપી ના છેદમાં સીવી માઇનસ વન થઈ જશે ને, is equal to R. C P by C V, C P by C V is equal to gamma. તો જોઈ લો, તો gamma minus one is equal to R. હા, બંને બાજુ સીવી વડે ભાગવાનું, એટલે અહીં સીવી વડે ભાગશું ને. ઓકે, હાલો, ગેમા માઇનસ વન છેદમાં સીવી. ઓકે, સીવીને આગળ લઈ લો તો સીવી is equal to આરના છેદમાં ગેમા માઇનસ વન આવી ગયું. આ આગળ જતા ઉપયોગ આવશો. સીવી બરાબર આરના છેદમાં ગેમા માઇનસ વન તો છે, જોઈ લો, આરના છેદમાં gamma minus one. Yes, option D is the right option. જોઈ શકો છો. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર સીપી બાય સીવી બરાબર ગેમા હોય તો મુક્તતાના અંશના પદમાં કેટલું થાય? ચાલો, C P by C V is equal to gamma, તો મુક્તતાના અંશમાં એન મુક્તતાના અંશો માટે સીવી બરાબર N R by two, three by two R આવે પણ આ એનઆર બાય ટુ. રેડી ને? સામાન્ય રીતે સીવી બરાબર એક પરમાણુ વાયુ હોય તો થ્રી આર બાય ટુ, પણ થ્રીની જગ્યાએ સંખ્યા કીધેલા એનઆર બાય ટુ. ચાલો, આ સીવી છે. હવે C P minus C V is equal to R. Okay, આને આ બાજુ લાવો તો સીપી બરાબર આર વત્તા સીવી, તો સીપી બરાબર આર વત્તા N R by two. Ready? Two R વત્તા એનઆર બાય ટુ એવું થયું ને? ચાલો, તો સીપી બરાબર આવું થયું, ટુ આર વત્તા એનઆર બાય ટુ, તો સીપી બરાબર R common two plus N by two. Ready? ચાલો, આવી ગયું તમારું સીપી, આવી ગયું સીવી. હવે ગુણોત્તર લો. હવે ગેમા બરાબર C P by C V R two plus N by two છેદમાં સીવી, એટલે એનઆર બાય ટુ, એટલે ટુ ઉપર વહી જાય. આ two two cancel, R R cancel, એટલે ગેમા બરાબર C P by C V is equal to two plus N by two N by N. એટલે આ જવાબ આવશે તમારો કે one plus two by N, એટલે N plus two by N આવી ગયું. રેડી? ચાલો, it's okay. ચાલો, one plus two by N, one plus two by N, one plus two by N. Yes, option A is the right option. જોઈ શકો છો. રેડી? ચાલો આગળ નેક્સ્ટ.
ટી તાપમાને એક વાયુનું મિશ્રણ બે મોલ ઓક્સિજન અને ચાર મોલ ઓર્ગન આર્ગનથી ભરેલું છે, તો આંદોલિત અવગણવામાં આવે તો તંત્રની કુલ આંતરિક ઉર્જા કેટલી થાય? કુલ આંતરિક ઉર્જા પૂછી છે. મ્યુ વન, ચાલો એક મિશ્રણમાં બે મોલ એટલે મ્યુ ઓ ટુ બરાબર બે મોલ અને મ્યુ આર્ગન ચાર મોલ. ઓકે, હાલો આંદોલિત કરવામાં આવે છે તો તંત્રની કુલ આંતરિક ઉર્જા યુ કેટલી થાય? તો સિમ્પલ વાત છે કે યુ બરાબર F by two mu R T. Ready? આ સૂત્ર છે આંતરિક ઉર્જાનું. એફ એટલે મુક્તતાના અંશ. તો હું તમને કહી દઉં કે ઓ ટુ અને એ આર એક પરમાણુ વાયુ હોવાથી એફ વન બરાબર એફ ટુ બરાબર એફ ત્રણ થાય, મુક્તતાના અંશો ત્રણ થશે બંને માટે. રાઈટ? ચાલો એ બી થઈ ગયો. હવે કુલ આંતરિક ઉર્જા એટલે અહીંયા આવું લખી શકીએ, યુ બરાબર યુ ઓ ટુ વત્તા you argon. ચાલો બંને માટે લખો, યુ ઓ ટુ એટલે F by two mu O two R T plus F by two mu argon R T. ચાલો એફ એટલે three, three by two, mu O two એટલે ગુણ્યા two R T plus three by two four R T. ચાલો ટુ ટુ જાય, અહીંયા ટુ જાય, એટલે અહીંયા થશે three R T plus six O two. Sorry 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 sorry. ચાલો અહીં ધ્યાન આપો ફરીથી બાળકો. Yes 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 yes. O two એ દ્વિપરમાણુક રિજિડ રોટેટ હોવાથી F O two is equal to પાંચ, એના મુક્તતાના પાંચ થઈને આર્ગન એક પરમાણુ વાયુ છે માટે એફ આર્ગન બરાબર થ્રી. યસ, બે અલગ છે એટલે અહીંયા લખી દેજો એફ ઓ ટુ અને એફ આર્ગન. ચાલો એટલે અહીંયા છે ને ત્રણની જગ્યાએ મિત્રો આવી જશે, આપણે ખાલી બદલી નાખીએ. ચાલો અહીંયા આવશે ફાઈવ, ઓ ટુ એ દ્વિપરમાણુ રિજિડ રોટેટ છે એટલે ફાઈવ આવશે, એટલે તમારો અહીંયા પર જવાબ બદલી જશે.
ચાલો, એટલે અહીંયા થશે ટુ ટુ ડી એટલે five R T plus six R T એટલે ઇલેવન આરટી. તો તમારો જવાબ આવશે ઇલેવન આરટી છે. Yes, eleven R T, option C is the right option. ચાલો, રેડી, આવી ગયું. કારણ કે ઓ ટુ એ દ્વિપરમાણુ રિજિડ રોટેટ છે એટલે એના મુક્તતાના અંશો પાંચ હોય છે, જ્યારે આર્ગન એક પરમાણુ વાયુ છે એટલે મુક્તતાના અંશો ત્રણ હોય છે. બંને માટે વાયુનો જથ્થો આપેલો છે, તો આંતરિક ઉર્જા આપણે મેળવી લીધી. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. કોઈ પણ પાત્રમાં ભરેલા વાયુનું તાપમાન વધારતા, સિમ્પલ વાત છે, તાપમાન ટી વધે તો ઈ વધે. કેમ? કારણ કે ઈ પ્રપોર્શનલ ટુ ટી પરથી ટી વધે તો ગતિ ઉર્જામાં વધારો થાય. સિમ્પલ વાત છે. રેડી ને બેટાઓ? કે તાપમાન વધારવામાં આવે તો ઉષ્મીય ઉર્જા વધારે મળે અણુને, તો એની ગતિ ઉર્જામાં શું થાય? વધારો થાય, કારણ કે સમપ્રમાણમાં છે એટલે એની ગતિ ઉર્જા વધે. ચાલો, it's okay. Next આગળ, અચળ કદે વાયુનું દબાણ ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે. કદ અચળ છે એટલે વી અચળ, દબાણ પ્રપોર્શનલ ટુ ખાલી જગ્યા. પી બરાબર one third rho V square. Two વડે આનું આમ આમ લખી શકું, ટુ બાય થ્રી ગુણ્યા વન બાય ટુ, ટુ વડે ગુણ્યું, ટુ વડે ભાગ્યું, રો વી સ્ક્વેર. ભાઈ ઘનતા રો બરાબર એટલે શું થાય? દળ ભાગ્યા કદ, આ લેતા. ચાલો, તો પી બરાબર two by three one third plus one by two M by V into V square. હવે તમને ખબર છે કે one half M V square is equal to ઉર્જા ઈ, રેડી? એટલે પી બરાબર ટુ બાય થ્રી ગુણ્યા ઈ બાય વી. હવે વી અચળ, કદ અચળ, આઈ અચળ, તો પી પ્રપોર્શનલ ટુ ઈ એટલે કે દબાણ એ ઉર્જાના સમપ્રમાણમાં હોય છે. વાયુની કુલ આંતરિક ઉર્જા સરેરાશ ગતિ ઉર્જા, યસ, ઓપ્શન બી, કે દબાણ એ અણુઓની સરેરાશ ગતિ ઉર્જાના સમપ્રમાણમાં હોય છે. આવી ગયું? તો option B the right option આવી ગયું. ચાલો ready, okay, simple and sober. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જો વાયુનું તાપમાન સત્યાવીસ થી નવસો સત્યાવીસ કરવામાં આવે તો ગતિ ઉર્જા કેટલી થાય? ચેક કરી લઈએ. ચાલો, ટી વન બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો kelvin. T two is equal to નવસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ મીન્સ સત્યાવીસ એટલે ત્રણસો, નવસો, બારસો, ઈ વન ઈ, તો ઈ ટુ કેટલી થાય? હવે ઉર્જા એ તાપમાનના સમપ્રમાણમાં છે. E two by E one, T two by T one. E two બરાબર ઈ વન ગુણ્યા T two by T one. It's okay. ચાલો, તો E two is equal to E one એટલે ઈ, ટી ટુ એટલે બારસો, ત્રણસો, ચાર તેરી બાર ઉડી જાય, એટલે ઈ ટુ બરાબર ફોર ઈ. ચાર ગણી થાય. કેટલા ગણી? ચાર ગણી. એટલે option D is the right option. ચાલો, રેડી એકદમ. ચાલો, નેક્સ્ટ આગળ. એફ જેટલા મુક્તતાના અંશવાળા બહુપરમાણુ કણોની એક અણુ દીઠ ઉર્જા આવી ગયું છે ભાઈ. એકની ઉર્જા વન હાફ કેટી, તો એનની ઉર્જા કેટલી? તો ઈ બરાબર N K T by two, N K T by two. પણ એનની જગ્યાએ એફ લેતા તો, કારણ કે એફ કીધું છે મુક્તતાના અંશ, તો ઈ બરાબર F K T by two. It's okay. ચાલો, આવી ગયો. તો F K T by two, F K T by two. Yes, option C is the right option. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આ સાથે આ સાથે આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે અને નવા જોશ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, all of you, thank you.